નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. હુમલામાં ઘાયલ સાક્ષીએ મોડી રાત્રે દમ તોડ્યો. ભુજ શહેરના એરપોર્ટ રિંગ પર આવેલી સંસ્કાર કોલેજમાં બીએસસીના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતી ગાંધીધામની સાક્ષી જેઠાલાલ ખનિયા પર તેના જ પાડોશી યુવક મોહિત મુરજીભાઈ સિદ્ધપરાએ ગુરુવારે સાંજના અરસામાં છરી વડે હુમલો કર્યો હતો અને સારવાર હેઠળ રહેલી સાક્ષીએ મોડી રાત્રે આંખો મીચી દેતા આ બનાવ હત્યામાં પલટવાર થયો હતો. કચ્છ સહિત રાજ્યમાં ચકચાર બનેલી આ બનાવ અંગે ભુજ શહેર ડિવિઝન પોલીસ મથકે આરોપી મોહિત અને જયેશ જયંતીજી ઠાકોર વિરુદ્ધ હત્યાની કલમો તળે ગુનો દાખલ કર્યો હતો અને શુક્રવારે ચકચારી આ બનાવના ઘટનાસ્થળે રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. જી હા મિત્રો, આશાસ્પદ યુવતીની હત્યાના બનાવથી પરિવારમાં દુઃખ સાથે રોષ ફેલાયો છે, તો કચ્છી ભાનુશાલી મહાજન અને વિદ્યાર્થી વર્ગમાં ભારે આક્રોશ વ્યાપ્યો છે. અખિલ ભારતીય પરિષદ દ્વારા આરોપી વિરુદ્ધ કડક કાર્યવાહી થાય છે અને ભવિષ્યમાં આવી કોઈ ઘટના બને નહીં તે માટે શાળા કોલેજની સુરક્ષા અંગે યોગ્ય પગલાં લેવા તો બાબતે કચ્છ કલેક્ટરને આવેદન પાઠવી રજૂઆત કરાઈ હતી. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.